રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગાંધીનગર પ્રેરિત જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી, VYARA, TAPI દ્વારા તારીખ 11-12 ફેબ્રુઆરીના રોજ દક્ષિણાપથ વિદ્યાલય, VYARA ખાતે દક્ષિણ GUJRAT પ્રદેશ કક્ષાની કલા મહાકુંભ 2024-25 સ્પર્ધા યોજાઈ હતી, જેમાં સપ્તધ્વનિ સંગીત વર્ગ એન્ડ કલાવૃંદ, વરાછા રોડ, SURAT ના કલાકારોમાં 6થી 14 વર્ષની વયમર્યાદામાં લગ્નગીત સ્પર્ધામાં ઘડિયા કુમકુમ નયનભાઈ પ્રથમ, તેના સહાયક ગાયક ઘડિયા કેસર કથિરિયા પંથી પવાડિયા રૂહી અને રિધમ ઓમ વ્યાસ. 21થી 59ની વયમર્યાદામાં શિયાળ દયા તખુભાઈ પ્રથમ, તેના સહાયક ગાયકમાં વ્યાસ આરોહી, જમરિયા શ્રદ્ધા, રિધમમાં ઓમ વ્યાસ હતા. લોકગીતમાં 15થી 20 વર્ષની વયમર્યાદામાં વ્યાસ આરોહી હેમાંગભાઈ પ્રથમ, 21થી 59ની વયમર્યાદામાં ચૌહાણ કલ્પેશ મનસુખભાઈ પ્રથમ, સહાયકમાં હાર્મોનિયમ પર ડોક્ટર હેમાંગ વ્યાસ, રિધમ પર ઓમ વ્યાસ, સાઇડ રિધમ પર આશુતોષ જાની અને આરોહી વ્યાસે સાથ આપ્યો હતો. સમગ્ર દક્ષિણ GUJRAT પ્રદેશ કક્ષાની સ્પર્ધામાં પ્રથમ ક્રમે આવી સમગ્ર SURAT શહેરનું નામ રોશન કર્યું હતું. હવે આ કલાકારો રાજ્ય કક્ષાની સ્પર્ધામાં સમગ્ર દક્ષિણ GUJRAT નું પ્રતિનિધિત્વ કરશે.